સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અભિનેતા, ડાયરેક્ટર અને કોમેડિયન એવા જીતુભાઈ પંડ્યાના ફિલ્મી સફર વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો જીતુ પંડ્યા જે Multitalented એક્ટર, ડાયરેક્ટર અને રાઇટર છે અને જીતુભાઈ પંડ્યાને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વીસ વર્ષથી ઉપરનો સમય થઈ ગયો છે અને જીતુભાઈ પંડ્યાએ તેમના ફિલ્મી સફરમાં સાડા ચારસોથી વધુ ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે, જેમાં ગુજરાતી ફિલ્મોની સાથે તેઓ મરાઠી, ભોજપુરી, હિન્દી જેવી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. અને જીતુભાઈ પંડ્યા કોમેડિયન તરીકે ખૂબ જ લોકપ્રિય થયા હતા અને તેઓ કોમેડિયન તરીકે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઓળખાણ પામ્યા હતા. અને જીતુભાઈ પંડ્યાની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો બે હજાર બેમાં રિલીઝ થયેલી ધૂણકી તારી માયા લાગી આ ફિલ્મ જીતુભાઈ પંડ્યાની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ ફિલ્મમાં ચંદન રાઠોડ, રજની શર્મા, રુચિકાજી, જીતુ પંડ્યા મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. આ ચારેય અભિનેતા અને અભિનેત્રીની ધૂણકી તારી માયા લાગી ફિલ્મ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને આ ફિલ્મમાં જીતુ પંડ્યા અને ચંદન રાઠોડની જોડી ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને ચંદન રાઠોડ, જીતુભાઈ પંડ્યાની આ ધૂણકી તારી માયા લાગી ફિલ્મ એક ગોલ્ડન જુબલી ફિલ્મ સાબિત થઈ હતી અને આ ધૂણકી તારી માયા લાગી ફિલ્મ બે હજાર બેની સૌથી મોટી બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. આમ જીતુભાઈ પંડ્યાએ ધૂણકી તારી માયા લાગી ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી અને ધૂણકી તારી માયા લાગી આ ફિલ્મ બાદ જીતુ પંડ્યા ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું હતું. પછી તે બાદ તેમને ચંદન રાઠોડ સાથે ઘણી બધી ફિલ્મોમાં જોવા મળ્યા હતા. તે પછી તેમણે સુપરસ્ટાર Vikram thakor સાથે પણ ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે અને બે હજાર દસમાં રિલીઝ થયેલી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની રાધા ચૂડલો પહેરજે મારા નામનો આ ફિલ્મમાં જીતુભાઈ પંડ્યાને ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા અને તેમને કોમેડી પણ આ ફિલ્મમાં ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. આ ફિલ્મથી તેઓ ખૂબ જ લોકપ્રિય થઈ ગયા હતા અને જીતુભાઈ પંડ્યા આ ફિલ્મથી ખૂબ જ ઓળખાણ પામવા લાગ્યા હતા અને આ ફિલ્મથી જીતુભાઈ પંડ્યાના ફિલ્મી કરિયરમાં એક મોટો બદલાવ આવ્યો હતો અને આ ફિલ્મ બાદ તેમને બેક ટુ બેક ઘણી મોટી ફિલ્મો મળવા લાગી હતી, જેમાં સુપરસ્ટાર Vikram thakor સાથે તેમને લગાતાર ઘણી બધી ફિલ્મો આવી હતી અને આ ફિલ્મોમાં તેમને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા. અને આપ સૌ જાણો છો સુપરસ્ટાર Vikram thakor અને જીતુભાઈ પંડ્યાની જોડી અત્યાર સુધી પણ ખૂબ જ પસંદ કરવામાં આવે છે અને આ બંનેની જોડી એક બેસ્ટ જોડી છે. અને અને આમ જીતુભાઈ પંડ્યા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સફળતાપૂર્વક કામ કરવા લાગી ગયા હતા અને આ દરમિયાન તેમને એક બોલિવૂડ ફિલ્મમાં પણ જોવા મળ્યા હતા. બે હજાર પંદરમાં રિલીઝ થયેલી એક રોમેન્ટિક ફિલ્મ બે બે જુબાન ઇશ્ક ફિલ્મમાં જીતુભાઈ પંડ્યા સપોર્ટિંગ રોલમાં જોવા મળ્યા હતા અને આ એક હિન્દી ફિલ્મ હતી. તે બાદ તેઓ મરાઠી ફિલ્મ અગ્નિ પરીક્ષામાં જોવા મળ્યા હતા અને જીતુભાઈ પંડ્યા આ બધી ફિલ્મોમાં સપોર્ટિંગ રોલમાં જોવા મળ્યા હતા. અને જીતુભાઈ પંડ્યા આ સપોર્ટિંગ રોલ સિવાય પણ મુખ્ય અભિનેતા તરીકે પણ ગુજરાતી ફિલ્મો કરી ચૂક્યા છે અને તેમની મુખ્ય અભિનેતા તરીકેની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેમાં ડોન લેવા ગયો લોન, કોઈ આને પરણાવો, રક્ષા કરજો મારા વીરની, આ ફિલ્મોમાં જીતુભાઈ પંડ્યા મુખ્ય અભિનેતા તરીકે કામ કરી ચૂક્યા. અને આ સિવાય પણ જીતુભાઈ પંડ્યા એક ડાયરેક્ટર અને રાઇટર પણ છે. અને તેમની રાઇટર તરીકેની ફિલ્મોની વાત કરીએ તો તેમાં એક રાધા એક મીરા, ખેડૂત એક રક્ષક, સોગંદ છે મા બાપના, મંડુ મળ્યું મહેસાણામાં, આ બધી ફિલ્મોમાં પણ જીતુભાઈ પંડ્યા રાઇટર તરીકે કામ કરી ચૂક્યા છે. અને જીતુભાઈ પંડ્યા ખૂબ જ ટેલેન્ટેડ ડાયરેક્ટર પણ છે. અને તેમણે ડાયરેક્ટ કરેલી ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેમાં તારી યાદોમાં જિંદગી જવાની, ખેડૂત એક રક્ષક, સોરી સાધના જેવી સુપરહિટ ફિલ્મો જીતુભાઈ પંડ્યા ડાયરેક્ટ કરી ચૂક્યા છે. અને ખેડૂત એક રક્ષક ફિલ્મના ગીતો પણ જીતુભાઈ પંડ્યાએ લખ્યા હતા. અને હવે જીતુભાઈ પંડ્યા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના દીકરા એટલે કે મિલન ઠાકોરની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મને પણ જીતુભાઈ પંડ્યા ડાયરેક્ટ કરવાના છે. તેમણે આ વાતનો ખુલાસો એક ઇન્ટરવ્યુમાં કર્યો હતો કે તેઓ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના દીકરા મિલન ઠાકોરની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મને પણ બનાવવાના છે. આમ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના દીકરા સાથે પણ ભાઈ પંડ્યાની ફિલ્મ જોવા મળશે. અને જીતુભાઈ પંડ્યાની એક કોમેડી સિરીઝ પણ ખૂબ જ લોકપ્રિય છે, જેમાં જીતુ મંગુની જોડી, આ કોમેડી સિરીઝને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવે છે. અને આ સિરીઝમાં પણ જીતુભાઈ પંડ્યા જબરજસ્ત કોમેડી અંદાજમાં જોવા મળી રહ્યા છે. અને આ સિવાય જીતુભાઈ પંડ્યાએ ઘણા બધા ગુજરાતી આલ્બમ સોંગને પણ ડાયરેક્ટ કર્યા છે. અને આપ સૌ કદાચ નહીં જાણતા હોય, જીતુભાઈ પંડ્યાએ સૌથી વધુ ગુજરાતી ફિલ્મો ચંદન રાઠોડ સાથે કરી છે અને ચંદન રાઠોડ સાથેની જોડી તેમને ખૂબ જ પસંદ કરવામાં આવે છે. ચંદન રાઠોડ બાદ જીતુભાઈ પંડ્યાએ તેમની વધારે ફિલ્મો સુપરસ્ટાર Vikram thakor સાથે કરી છે. અને અત્યાર સુધી પણ જીતુભાઈ પંડ્યા અને સુપરસ્ટાર Vikram thakor ઘણી બધી ગુજરાતી ફિલ્મ સાથે હાલ પણ કામ કરી રહ્યા છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વર્ષોથી જીતુભાઈ પંડ્યા કાર્યરત રહ્યા છે. ભાઈ પંડ્યા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના Multitalented અભિનેતા, ડાયરેક્ટર અને રાઇટર છે. તો આપ સૌને જીતુભાઈ પંડ્યાની કઈ ફિલ્મ સૌથી વધુ પસંદ આવી તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.